વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ C.R. પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને C.R. પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા આ કાંડને કરાવી રહ્યા છે. મારી C.R. પાટીલની એક જ ચેલેન્જ છે, કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર C.R. પાટીલ ચલાવે છે. એટલે ઉમેશ મકવાણા પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર C.R. પાટીલના હાથમાં છે. C.R. પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો C.R. પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય ઉમેશ મકવાણા પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છીએ કે C.R. પાટીલમાં કેટલો દમ છે. એટલે વિસાવદર વિધાનસભાની ચૂંટણીની ખીજ, દાજ C.R. પાટીલ કોકના ખભે રાખીને ઉતારે છે. એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે.
તો ખાસ એવું લાગે છે કે ઉમેશ મકવાણા ધારાસભ્ય પદેથી રાજીનામું નહીં આપે ગોપાલ?
પાટીલમાં હિંમત હોય તો પાટીલ ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાઈ દે. પાટીલના દમ પર ઉમેશ મકવાણા અત્યારે મોટી મોટી વાતો કરે છે. પાટીલના કહેવાથી, પાટીલના સપોર્ટથી, પાટીલના જે કાંઈ સ્ક્રિપ્ટ આવે એ પ્રમાણે બોલે છે. હું સીધો C.R. પાટીલને ચેલેન્જ કરું છું કે ભાઈ અપાઈ દો રાજીનામું ઉમેશ મકવાણા પાસે, જોઈ લઈએ ચૂંટણીમાં તમને તે કેટલો દમ છે તમારા.
ખાસ કરીને આપ સુરતની મુલાકાત કરવાના છો, શું કહેશો?
સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને ભૂતકાળમાં બેઠી કરવાનું, ઊભી કરવાનું, સપોર્ટ આપવાનું કામ કર્યું છે. 2020ની મહાનગરપાલિકાની ચૂંટણીમાં સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને 27 સીટો આપી અને ગુજરાતની અંદર એક એક જગ્યા બનાવી દીધી હતી. અમે સુરતની જનતાના ઋણી છીએ. આજે જ્યારે સુરતમાં ખાડીપુર છે, જનતા દુઃખી છે, પીડિત છે, જનતાને આગેવાનના સહયોગની જરૂર છે, સહકારની જરૂર છે, ત્યારે મેં નિર્ણય કર્યો છે, હું અને અમારી આખી ટીમ આવતીકાલે સુરત જઈશું અને ખાડીપુરથી પ્રભાવિત વિસ્તારોમાં પીડિત લોકોની મુલાકાત કરી તંત્રનું ધ્યાન દોરવા માટે અને લોકોને સહયોગ આપવા માટેનું કામ કરીશું.
ખાસ કરીને જોવા જઈએ તો વિસાવદરથી આપ પાર્ટીનો ફરી ગુજરાતમાં ઉદય થયો એવું લાગે છે ગોપાલ?
નહીં, આપ પાર્ટીનો અસ્ત થયો નથી એટલે ઉદય ફરીથી થવાનો પ્રશ્ન નથી. આપ પાર્ટીનો ઉદય 2020માં સુરત કોર્પોરેશનથી થઈ ચૂક્યો, એના પછી 5 ધારાસભ્યો આવ્યા, એના પછી બીજી ચૂંટણી, એના પછી ત્રીજી. ઉદય એક જ વાર હોય, 10 વખત ઉદય ન હોય.
તો હવે આ મોડલ, વિસાવદર મોડલ લઈને ગુજરાતમાં જશો?
જનતાના જેવા આશીર્વાદ.
સર, ડેમોક્રેટિક પોલિટિક્સમાં આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કર્યા. ઉમેશ મકવાણાએ પોતાની રીતે પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. વિધાનસભાની એક ડેમોક્રેસી છે, પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય છે. માની લો કે ત્યાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે તો પાર્ટીનું કેવું સ્ટેન્ડ હશે?
જોયું જશે શું ઘટના છે, શું વિષય છે, એના આધારે.
એમના દ્વારા જે આક્ષેપો થયા છે સાહેબ કે બધા જ લોકો નેતાઓ અહીંયા વિસાવદરમાં હતા, કડીમાં કોઈ નહોતું, દલિત સમાજ સાથે અન્યાય થયો છે, તે વિરોધ.
મારું C.R. પાટીલ ને કહેવાય, ભાઈ રાજીનામું અપાઈ દો ને એક વખત, પછી જોઈ લઈએ બધા આક્ષેપોનો શું જવાબ છે. તમારે સત્તા અને હોદ્દાની લાલચ છે અને ઉપરથી બીજી વાતો કરવી યોગ્ય નથી. તમારામાં દમ હોય તો એકવાર રાજીનામું આપીને બતાવો ને, જોઈ લઈએ આપણે ચૂંટણીમાં જનતા કોની હારે છે.